મહારાજશ્રીના પિતાશ્રી આવ્યા છે, તો આજે સાક્ષાત દ્વારકાધીશ દેવ આપણને, કારણ કે ત્યાંથી જ સીધા આવ્યા છે, તો એમના ચરણને પણ વંદન કરી લઈએ. માતાજીનું ધામ એ મહાલક્ષ્મી માતાજી બોદલાઈના મહંત એવા બાબુદાસ મહારાજશ્રીના ચરણમાં પ્રણામ. વિશેષમાં મારો સંગીત વૃંદના બધા જ વિશારદોના ચરણમાં પ્રણામ કરીને ગામે ગામથી આવેલા બધા સદભક્તો, કેમેરામેન, નાના ભૂલકાઓ, બધા જ ભક્તોના હૃદયની અંદર મારો રામ વિરાજમાન છે. તો ખૂબ ખૂબ ખુશીની વાત કે કાલે મહારાજશ્રીએ બહુ સરસ વાત કરી કે આવા શ્રી ચરણો જ્યારે આપણી વચ્ચે આવે તો આપણું કંઈક ને કંઈક પરમ કલ્યાણ સધાઈ જતું હોય. અને તેમાં પણ વિશેષમાં કે આવી કથા બહુ આપણે સાંભળેલી નહીં, કાલે કેટલો કથાનો પ્રવાહ સરસ હતો, બધા કથાની અંદર ડૂબેલા હતા, કંઈક ને કંઈક મેળવી રહેલા હતા. અને કીર્તનમાં પણ આ સદભક્તોએ બહુ આપણને પરમાનંદ. તો એકવાર પ્રભુના ધામમાં કે પ્રભુના નામમાં હંમેશા એના નામમાં જ, એનું નામ જ સચ્ચિદાનંદ, સત ચિત્ત અને આનંદ આપનારો, તો એ આપણે બધા પ્રાપ્ત કરી રહેલા છે. હમણાં આપણા પર અગાધ કૃપા આપણા પિતૃઓની, આપણા સદગુરુની, અને આવી કૃપાથી આપણે આ લાભ લે રહેલા છે. તો કથાની અંદર બહુ સરસ કાલે એક વાક્ય આવ્યું છે કે હમણાં સમય સાબદો છે તો એને પકડી લેવા જેવો છે, ને તો એ એકવાર છૂટી જાય અને આ પ્રવાહ કાંથી કાં નીકળી જાય તો આ દુનિયાની અંદર માણસોને સદગુરુને એકવાર ચરણ છૂટી જાય પછીથી જલ્દી પકડી શકાતું નથી. એટલે હમણાં આપણા બધા જ પાછા સવળાશે, તો આ લાભને લઈ લેવા જેવો છે. અને વિશેષમાં કે અહીંયા પ્રસાદ, આજે તો પ્રસાદ ખાઈને પણ એટલો આનંદ થયો કે સાત્વિક પ્રસાદ, હરીને ધરાવેલો પ્રસાદ અમે તો રોજ ખાઈએ, પણ રોજ ખાઈને પણ આજે તો વિશેષ આનંદ થયો. એટલે અમારી આ રસોડાની ટીમને પણ એકવાર ખૂબ ખૂબ અભિનંદન આપીએ કે પૈસા ખર્ચીને પૈસા ખર્ચીને હોટલોમાં પણ જે સ્વાદ નહીં મળે, અને ત્યાં તો પૈસા ખર્ચીને પણ પેટને નુકસાન થાય. ત્યાં જાય તો ત્યાં કોઈ હરિનું નામ લેતા નથી, પણ તીર્થોમાં આવીને એક તો હરિનું નામ લેવાય, હરિને ધરેલો પ્રસાદ મળે, તો એના સિવાય બીજું કોઈ આપણું સદભાગ્ય નથી. કે મહારાજ શ્રીએ તે દિવસે કથાની અંદર એમ કહ્યું કે પ્રસાદના રૂપમાં ભ્રમ અંદર જાય અને એ કલ્યાણ કરનારો. કથાના એક એક શબ્દો કેટલા સરસ હતા. જો કથાની અંદર જ્યારે બેસે તો વારંવાર ઉઠવું નહીં, કારણ કે ઉઠે તો આ રત્નો નીકળી જાય, અને ઉઠવા પણ પડે તો તન ભલે થઈ જાય પણ મન કથાની અંદર જ રહેવું જોઈએ. ને તો આ અમૂલ્ય રત્ન નીકળી જાય તો એ કરોડો રૂપિયા ખર્ચીને પણ પ્રાપ્ત કરી શકાતા નથી. આ બધી દિવ્ય વસ્તુઓ છે. અને આ કથા જ આપણને બદ્રીનારાયણથી મળેલી મળેલી હતી, એટલે હરિના પૂર્ણ આશીર્વાદ. અને આ કથાનો કોઈ એવો ઉદ્દેશ્ય નહીં મળે કે આના લાભાર્થે કે તેના લાભાર્થે. આ કથાનો માત્ર ને માત્ર ઉદ્દેશ્ય કે ભક્તોના આધ્યાત્મિક લાભાર્થે, ભક્તોની આધ્યાત્મિકતા પ્રબળ થાય એના માટેની આ કથા છે. ને તો આ સંસારના ભોગો, સંસારની ભૌતિક વસ્તુઓ તો ભગવાન ભક્તોને એમય આપી દે, પણ નહીં આપે ભક્તિ. અને એના માટે ભક્તોએ પ્રયાસ કરવો પડે. અને ભક્તિ એકવાર પ્રાપ્ત થાય પછી જન્મો જન્મની દરિદ્રતા દૂર થઈ જાય. આજે વાપીની એક બહેનનો ફોન આવ્યો અને એટલા બધા એ આનંદમાં હતા કે આટલા વર્ષે એમના ઘરે પારણું બંધાયું અને દીકરો એમના ઘરે અવતર્યો. દુનિયાની અંદર ફર્યા, ગમે એવી મોટી હોસ્પિટલોની અંદર ટ્રીટમેન્ટો કરાવી, પણ સદગુરુ સાંઈનાથના દરબારમાં આવ્યા અને વરસની થયું એટલે કૃપા કરીને એટલા. પણ આ એક કદાચ ભૌતિક વસ્તુ છે, આ આ એક નાશવંત વસ્તુ છે, કારણ કે એનો સમયાંતરે આપણા શરીરનો પણ નાશ, જે જન્મો એનું મૃત્યુ નિશ્ચિત છે. પણ આ નાશવંતમાં જે શાશ્વત વસ્તુ આપણે બધાએ પ્રાપ્ત કરવાની છે, આ બહુ ગહેરી, આ વિષય બહુ ગહેરો છે, જેને સમજાઈ જાય, જો ધ્યાન રાખેલું હશે તો સમજાય કે કયું શાશ્વત છે ને કયું અશાશ્વત છે. એટલે હમણાં જે આપણે બધા પ્રાપ્ત કરી રહેલા છે એ શાશ્વત છે, એ સનાતન છે, એ જન્મો જન્મનું કલ્યાણ કરનારું છે. બાકી સદગુરુના ચરણમાં બંગલા માંગવા આવે, સંતાનો માંગવા આવે, એ તો શિરડીના સાંઈનાથે એમને એમ બધાને આપી દીધેલા, માંગવા વગર આપી દીધેલા. એને માંગીને આપણે નાનમ બતાવવાની જરૂર, પણ જીણે જીણે ભક્તિ માંગી સદગુરુ પર અને ભગવાન પર જેણે ભક્તિ માંગી, કલ્યાણ તો એનું જ થયું. એટલે આજે એ બાઈના ભાવ જોઈને પણ ખૂબ આનંદ થયો. અને એ રહ્યા મોટા બિઝનેસમેન લોકો, પણ પ્રભુના દરબારમાં બધા જ બિઝનેસમેન. પ્રભુના દરબારમાં જેમ એક સૂર્ય એ રોડપતિને, કરોડપતિને, બ્રાહ્મણોને, વૈશ્યોને કે શૂદ્રોને તાપ હરખો જ આપે, કારણ કે આની નજરમાં ભેદભાવ આવતો નથી. એટલે રોડપતિને કરોડપતિ તો આપણે માનીએ, પણ બ્રહ્મ માટે બધું સમાન છે. એટલે પ્રભુના દરબારમાં બધા સરખા જ છે. પણ કોણ વિશાળ કહેવાય, કોણ ખાનદાન કહેવાય કે જેમના દિલ વિશાળ છે. માણસોને ધનની દરિદ્રતા નથી, માણસોને ખાલી ને ખાલી મનની દરિદ્રતા છે. માણસ જો મનથી ધનવાન થઈ જાય તો બીજું ધન તો એને એમ જ મળતું થઈ જાય. એટલે સાંઈ બાબાની જેમ હૃદયને વિશાળ રાખો. જે પણ આવે, જુઓ ધર્મના કાર્યોની અંદર બધા જ આવે, ગાંડા આવે, ભગત આવે, બધા જ આવે, કારણ કે પ્રભુના ધામમાં પ્રભુનું ધામ બધા જ માટે ખુલ્લું છે. પણ એની સામે આપણી વર્તણૂકો પર બહુ મોટો આધાર છે કે આપણે કોની સાથે કેવી વર્તણૂકો કરીએ. એટલે બધા જ સાથે પ્રેમ ભાવ રાખીને માણસોએ વર્તણૂક કરવી જોઈએ. આ દુનિયાની અંદર સંતોએ કોલા કૂતરાને પણ કાઢી નહીં મૂકેલા. તમે સંતોને જુઓ, એમના ચરણમાં એ શ્વાન લોકો પણ આનંદ લેતા હોય. દત્ત ભગવાનના તો જ્યાં ફોટા દેખાય ત્યાં પણ બધાએ ચિત્ર જોયું હશે. એટલે આવા સંતો કૂતરા બિલાડાને પણ કાઢી મૂકતા નથી. એટલે આપણે બાયણે પણ કોઈ આવે તો સાંઈ બાબાએ એમના ચરિત્રની અંદર બહુ સરસ કહેલું કે આપણી તેને આપવાની ઈચ્છા નહીં હોય તો પણ તેની સાથે પ્રેમથી તો વર્તન કરી શકીએ. એટલે આ મનની દરિદ્રતા દૂર કરવાનું સાધન કયું? તો જે આપણે સાંભળી રહેલા છે કથા, બસ એ જ. અને જ્યાં શ્વાનોના નામ લેવાય તો એ પણ આવી જાય. કેવા કેવા અનુભવો. અને એ જેમના ખોળામાં આરામ કરે તેમના જીવનમાં પણ વિશ્રામ થઈ જાય. આ બધા અનુભવો છે. તો વિશેષમાં ખૂબ ખૂબ પ્રસન્નતા. અને છેલ્લા મહાશિવરાત્રિના દિવસે આપણે રાત્રિ જાગરણ કરવાનું છે, તેના નામો નોંધવાના ચાલુ છે. રાત્રિ જાગરણ કરવું, ભજન કરવું, અને તે દિવસે પણ ભંડારાનું આયોજન તો છે જ. છેલ્લા દિવસે પણ બધાએ અહીંયા જ મહાપ્રસાદ તો મહાશિવરાત્રિના દિવસે અહીંયા જ લેવાનો છે. અને રાતભર આપણે જાગરણ કરવાનું છે. શિવરાત્રિની દિવસ રાત્રે આપણે હરિનું નામ, પૂજન અને ભજન, ભોજન બધું જ કરવાનું છે. તો એના માટે નામ નોંધવાના ચાલુ છે. કોઈએ એ ચિંતા કરવાની જરૂર નથી કે મને એના માટે ફી અપાહે કે નહીં અપાહે.
અરે ખાલી તમે શ્રદ્ધાથી બેસજો, ભગવાન એની વ્યવસ્થા પણ. આ એક ગૌણ વસ્તુ છે એમની. એમ તો મહારાજશ્રીએ બહુ સરસ કહ્યું કે આ પૂજા એની તો અગિયાર હજારની વા એને પણ એ બધી ગૌણ વસ્તુ છે. એકદમ સામાન્ય રકમ અગિયારસો રૂપિયા જેટલી રકમ રાખેલી છે, જેની બેસવાની ઈચ્છા હોય અને નહીં હોય તો ચિંતા ન કરતા, એની ફી પણ સાંઈધામ. તમે ખાલી શ્રદ્ધા રાખીને આ રાત્રિ, અમે પણ આટલા વર્ષોમાં પહેલી વાર શિવરાત્રિ અને એ પણ મહારાજશ્રીના આદેશ દ્વારા તો, અને હવે નક્કી કરી દીધું કે વર્ષની અંદર જો ચાર રાત્રિ આવે, કથામાં આપણે સાંભળ્યું, એ જાગવાથી જો આખું વર્ષ સારી ઊંઘ ઊંઘ આવતી હોય તો આ ચારે ચાર રાત્રિ આપણે હવે સદાને માટે રાત્રિ જાગરણ કરવાનું, હરિના ભજન કરવાના અને હરિનો ભોજન પ્રસાદ લેવાનો. તો ખૂબ આ આનંદ કરવાની આ બધી પરમ પદની વસ્તુઓ જીવનની અંદર હંમેશા આનંદ આપનારી આ બધી પરમ તત્વની વસ્તુઓ છે. તો સમય વધારે થયો છે તો વ્યાસપીઠને વંદન કરીશ અને મહારાજશ્રીને વિનંતી કરીશ કે કથાનો પ્રવાહ ચાલુ કરે.